રૂપલબેન વાઇફ ઓફ સંજયભાઈ રમેશભાઈ સોલંકી, જે જનતા પ્લોટમાં રહે છે, મહુવાના નિવાસી છે, તેઓએ આ બાબતે જાણવા જોગ ફરિયાદ આપેલ છે અને જે ફરિયાદ મુજબ જે જાહેર કરનાર ફરિયાદી રૂપલબેન કે જેના નણંદ પાયલબેને તેની વિરુદ્ધ તથા તેના કાકા મુકેશભાઈ માવજીભાઈ વાચવા વિરુદ્ધ Mahuva પોલીસ સ્ટેશનમાં 354 વગેરેની ફરિયાદ દાખલ કરેલ હતી. જેના કામે આ કામના ફરિયાદી શ્રી રૂપલબેનના નિવેદન અને અટકની પ્રક્રિયા ચાલુ હતી. તે દરમિયાન પોલીસ સ્ટેશનમાં તેના કાકા મુકેશભાઈને મનમાં લાગી આવતા તેઓએ સાંજના આશરે 7:45 વાગ્યાના અરસામાં Mahuva પોલીસ સ્ટેશનના જાહેર જે ટોયલેટ બાથરૂમ છે તેમાં જઈ અને એસિડની દવા પી ગયેલ અને ત્યાંથી બહાર નીકળતા વોમિટિંગ થતાં પોલીસ સ્ટાફે તેને પૂછતા તેને એસિડ પીએનું જણાવતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા. આવી રીતે આ બનાવ બનેલ છે.
હાલ અત્યારે સ્થિતિ?
અત્યારે તે ભાવનગર હોસ્પિટલમાં દાખલ છે અને સારવાર ચાલુ છે, સ્ટેબલ હોવાનું જણાવેલ છે.